Friends, welcome to Meaning in Gujarati channel. Colleague. Colleague શબ્દનો અર્થ સાથી, સાથીદાર, સહકર્મી, સહકાર્યકર, સહકર્મચારી, કાર્યસાથી, વ્યવસાય બંધુ, સમવ્યવસાયી, સહઅધિકારી, સહકારી, મદદનીશ કે સહયોગી થાય છે. Colleague શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My colleague recommended my name for the new project. અર્થાત મારા સહકર્મીએ નવા પ્રોજેક્ટ માટે મારા નામની ભલામણ કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. My colleague is very helpful. અર્થાત મારા સહકાર્યકર ખૂબ મદદરૂપ થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.